હવે એ લોકો ચા પાણી મંગાવવાનું તો કે હે ઘડી ઘડી એમને ચા બનાવવાની રોજ બનાવી દે એ બે ચાર દાડે કોક દાડો આયા હોય તો આપણે એને ચા નહીં બનાવી દેવાની નીચે દુકાન છે તો આજે અમે લાવ્યા છે એક ચોંકાવનારું કોલ રેકોર્ડિંગ એક મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે મારા સાસરીમાં એમ કહે છે તમારા આવ્યા પછી મારો દીકરો છ દિવસમાં મૃત્યુ પામ્યો તમે અમારા માટે અપશકુન છો આ સાંભળીને મનસુખભાઈ સીધું ફોન કરે છે તેની સાસુને સત્ય જાણવાનો પ્રયાસ કરે છે અને પછી બંને વચ્ચે થાય છે તોફાની રજૂ કરે છે સાસેરાના આરોપોનો પડદાફાશ મનસુખ રાઠોડના શબ્દમાં

તો મારા લગ્ન અમદાવાદ થયા છે તો પછી પાંચમો છઠો દિવસ હતો ને ત્યાર ગુજરી ગયો છે તો એ ગયા ને તો પછી આણુન બાણુ બધું વળી ગયું પછી મારા સાસુ એ મારા ઘરવાળા સિંગાપોર ગયા અને માર સાસુ કઈ કે તું આવી ને અમાર ઘરનું ઊંધું વળી ગયું છે એ માર દેર ગુજરી ગયો ને એને

મેન રોડ મેન રોડ રોડ કૈલાસ સોસાયટી કૈલાસ કર્મચારી સોસાયટી હા કૈલાસ કર્મચારી સોસાયટી ઓકે અરે રેખા તમારા ઘર વાળા ના આપશો આપડે સમાધાન પ્રયાસ કરીએ તેડવાનું કે તો લેવી છે પછી પછી આ આવેલા આ પછી જણા લેવો લેવો લેવા બંબાલ છે અમે રીત રિવાજ મુજબ ભેગા થયા હતા તો એનો ફૂલ ફેમિલી બધા વડીલો હતા એ બધા એમ જ કીધું કે માર જોતી નથી તું આવી ને માર માં આવું થયું એમ

તો બેન તને કહું એ તો તારું ઘર નહી હાલે મારા માનવા પ્રમાણે ભૂવા ફરાડી જેના ઘરમાં બીજા રાજ કરતા હોય જો અમારા ઘરે ભૂવા ભરાડી આવીને મને સલાહ નહી મને કઈ ફોન કરે ખબર છે ની હા એટલે એ બધી છે ને લપન છપન વાળું કામ છે

એનો મિનિંગ જ નથી આ બધી હા આ બે પાણી મોહન સોદો કરવો કેમ થાય નથી મારી વાત સાંભળ નથી ચેડવાનો તો નથી ચડવાનો ન્યા પોલીસ ની દાર નો દેતા કોર્ટ ની દાર નો દેતા હોય જેમ જોતી જ નથી એનું મન ઉતરી ગયું હોય તો એ કાઈ તમે એવું માનો કઈ નહીં કરો તમને તેડી લેવાનો છે પ્રેમ કાઈ વેચાતી ન મળે પ્રેમ ન મળે ભાઈ દુકાન કે હાજી કે હાટડીએ પ્રેમ તો મળે દિલ થી વાતો થાય તો પ્રેમ મળે કઈ પ્રેમ થોડો કે વેચાતી મળે અને એના છે ને ઘર માં બધા વકીલ ને એનો એક મોટા બાપુ નો છોકરો છે એ ભાજપ માં છે કોર્પોરેટર છે બધા એવા છે થોડોક બીકે લાગે કે અમે ક્યાય પોતા નથી એટલે તમારો કોન્ટેક્ટ કયરો બેન ઈ જેમાં હોય એમાં એના પતિ પત્ની ના કેસ ને આને કાય લેવા દેવા નથી હા અને ઈ પાછા મને એવું દબાણ કરતા હતા તું તાર મા બાપ ના હિસાબે પ્રેશર માં આવીને તું અહીંયા આવવા માંગ છે

હા હા રેખા તારા ફોટા મોકલવાના છે મંજુબેન બોલો

એટલે આમાં શું થયું લગ્ન થયા અઠવાડિયું થયું સોમવાર લગ્ન હતા અને બુધવાર બુધ શુક્ર રવિવાર માં છોકરો એક મરી ગયો નાનો એટલે લગ્ન કર્યા પછી ચાર દિવસ પછી બરાબર લગ્ન કર્યા પછી ચાર દિવસ પછી છોકરો મરી ગયો તો પછી અમારા ઘર માં તો કકડ હોય જ ને અને મહેમાન સેમાન નાનો બત્રી વરનો છોકરો એટલે બત્રી નો છોકરો મરી ગયો ને અને તોય એને તો આણું તેડી ગયા એને તરત આણું તેડી ગયા તોય ચાલો ભલે તેડી ગયા પછી એની એની માં શું કે છે કે છે આ મેમાન અહિયાં નજીક ના છે તે ગઢ્યું અહીંયા કેમ પડ્યું રે કે છે મારી છોકરી ને પલંગ ઉપર ન હોવા દે ને એ કેમ ગઢ્યું નીચે હોય આવું મારી માને ને લખવું મારી જેઠાણી નું ઓપરેશન કરેલું જ પગે મરણ હા એવું તો બધું કરે હોય એટલે

અને એવું નથી પછી એ છતાંય નથી ઘરમાં કામ કામ બતાવ ને જો અમારે ઘરે લગ્ન કર્યા પછી હજાર દાડા જતા આવતા અઢાર જ રહી છે બરાબર કે અન્ય આણું ગય ને આમ ગઈ ને એનો પછી ચડી ગયો ને એ અગિયાર કરવા ગયે અમાર ઘર માં થઈ ગયું તો એનાથી તહેવાર કરવા જવાય એના મા બાપ થી ફૂલો પધરાયા અને બારોબાર જુનાગઢ બોલાય કે તું તું જુનાગઢ આઈ જાજો બારોબાર એ બધા જુનાગઢ નથી આયા બધા પણ એ ઘર માં કામ બતાવ ને એનો વર કામ બતાવ ને તો કમરા હાથ ભી રે કે અમાર છોકરી ના આ છોકરો મરી ગયો ને એની છોકરી છે નાની બાર વર્ષની કે તમે વાત વાર ન વસ્તુ દે ન કામ રાંધ્યું હોય તો કે મેં બનાવ્યું છે કેવું બન્યું છે ભાઈ આવું બધું ક્યાં કેવાનું આવે અને એનો બાપો એમ કે એનો બાપો એમ કે મારી છોકરી દાસી છે તે ઘરનું કામ કરે તો ઘરનું કામ કોણ કરે ભાઈ હું હું આઠ વર્ષની થઈ મારી નોકરી ચાલુ છે તો હું બધું ઘરનું કામ કરું છું હવારમાં કરીને આવું છું હાંજ કરું છું હવે મારું એમ કહેવાનું છે હા કે તમારે એમાં આ બાઈ આરે હવે તમારું મન ઉતરી ગયું છે એક રાખી ના ના ભાઈ હવે અમારું મન નથી છે છે હા મન નથી બઉ એને આખા કુટુંબ ના બધે જેમ આવ ભેગા થયા ને એ તમને કઈ હગામ થતો બોલા છે કે રાણીબેન એને છોકરાની હો અને કુટુંબ ની સગી બેન છે ને એ તમે જો હાવ ખરાબ ને ખરાબ બોલા છે નકરો તુકારો નો જ કર્યો છે અને એ છોકરી ની એમ કે કે તમારો છોકરો માંદો તો કઈ ફટાકડા ની જીભ ફાટી નથી પડો આવું એમ થી કેવાય નો કેવાય એની તમે ગુપ્તાનગરમાં રહે છો ને ના અમે વાસના રહી છીએ ગુપ્તાનગરની પાછળ ઓર ફ્લેટ બન્યા છે નવાન્યા હા નકર ગુપ્તાનગરમાં તો હું રહ્યોતો ન્યાકા ના ના ગુપ્તાનગરમાંથી પાછળ નવો ફ્લેટ છે ને અમારું પટ્ટા પરવા મંગા માર્કેટ મંગાભાઈ પરમાર હતા ને હા તો અમે જાપરના જ છીએ આ તો અહીંયા નથી મંગાભાઈ પરમાર હતા ને હી મારા માસાજી સત્રાપાતા એવું છે હા એ તો મંગાભાઈ અમાર ગામના જ છે હા હતા પર

પછી ઘણું કર્યું પછી એનું છૂટું કરી દીધું બરાબર અને આ લોકો ને કીધું અમારા ઘરે કોઈ દુઃખ નથી હું નોકરી કરું મારો દાડા પંદર દાડા ન્યા કીધું અને આ છોકરો સ્માર્ટ થઈ ગયો ને એ કીધું સ્વીગી માં નોકરી કરે છે તો ઘરે અમારે કોઈ હોતું નથી તારે ઘર આખું હા જવાનું છે તારી ઉપર જવાબદારી કીધું નથી પેલું સર ઘરમાં મરણ થઈ ગયું હોય તો આપડે લોહાલા મોઢા હોય ને નાની ઉમર નો છોકરા આમ લગન થાય આમ મરી ગયો એટલે લગન હતા ને એ દાડો એની સમતાણ જાત્રા નીકળી ભાઈ બાર તારીખના લગ્ન હતા ને તો આ સોમવાર લગન આવતા સોમવાર એની સમતાન જાત્રા નીકળી અને જે દાડો અમારે રિસ્પેક્શન હતું ને એ દાડે એનું બાર મુ એ ભાઈ અમારે કેમ ભૂલાય અમને આમ

સમજાઈ એની બેનુ અને વા અમારા ઘરમાં વાંક કાઢવાના અને એની બાપા ને બોલી સમાધાન કરો એ ઉપર બેઠી તો નીચે નો આવે કે ભાઈ તમે બોલો ને મારે એ ઘરે જ છે તમે કેમ એ લોકો નું કઈ વાંક નથી અને અમે તો ભાઈ અમે એક શબ્દ બોલા નથી અમારા લગ્ન થયા તરત છોકરો મરી ગયો અમે હું બોલાવીશું એને અને અઠવાડું દાડું તો અમારા ભાઈ ના રોટલા આયા હતા

છોડી દીધી મારા ભાઈ માં ઘરે જતો આવતો થઈ ગયો એને છોડી દીધી વાં કે છોકરી નો હતો શું કરો બેન તમારો વાંક નથી વાંક હતો કે મારું એમ કેવાનું બેન આમાં થોડોક સુધારો લઈએ પતી જાય ના ના ભાઈ નથી સુધારો લેવો કેમ કે એના પંદર દાડામાં મારા ઘર માં કશું બધે ના વાઘ કાઢી નાખ્યા કોઈ ના મારા આખા ઘર માં છોકરો ગુજરી ગયો તમને મન વેમ કરી ગયો આખો કુટુંબ વાળ એના બધે નામ લઈ લીધા ઓલી મને બોલ હવે અમારે નીચે મારી બે ના છે દુકાન છે હવે એ લોકો ચા પાણી મંગાવે તો કે હે ઘડી ઘડી એમને ચા બનાવવાની રોજ બનાવી દે એ બે ચાર દાડે કોક દાડો આયા હોય તો આપણે એને ચા નહીં બનાવી દેવાની

પછી કે હું છે હું કવ એમ કરવાનું કેમ તો તમે હક આપો એમ આપડી કોઈ પણ ની દીકરી છે આપડા ઘરે આવીને ને આપડા છોકરા ની હોવ ને આપડા હાહુ બની એટલે ના ના બરાબર છે તમારી તમારા ઘરે કોઈ પણ ની દીકરી હોવ બનીને આવી

બસ તું અહીંયા આવ્યો ને આખી લીંબડી બર્થડે ઉજવી અમારું જીવન કેવું છે કે એક બાજુ મરણ ને એક બાજુ પરણ હોય હમ અમે મારી છોકરી ના લગ્ન સ્મશાન માં કર્યા બેન તમે નહીં કરી શકો સાચી વાત છે મારા છોકરા ના લગ્ન સ્મશાન માં કર્યા જેને યુટ્યુબ માં યુટ્યુબ માં બધે આવ્યું હમ તમે હજી તમારા મોબાઈલ માં બોલજો કે સ્મશાન માં લગ્ન પાયલ રાઠોડ લાવશે હા હા ના બરાબર છે અમે આવું માનતા નથી પણ તમને ઈ ગેમ ઘરી ગયો છે એટલે હવે તમને એની પાસેથી મન ઉતરી ગયું છે કર્યું કરતા પણ તમે અર્ધા માનસિક કેવા અમારી ભાષા પ્રમાણે કેમકે તમને વિચાર હારો ન આવે એવું છે હા કેમકે તમને એનું કારણ છે કે તમે કઈક તમારું માથું તો દેવમાં જાય તમારે કઈક સપનું આવે તો દેવમાં જ જાય

હવે તમને યોગ્ય લાગે એવું કરી તો હવે આમ એ મારા બાબા ને લગન કર્યા એ ખર્ચો ને થયો એ બધું એ એમ કે છે કે એમ નામ છૂટી થઈ જાય એમ નામ થોડું છૂટું થાય બેન હવે એમાં એવું છે ઈ તો સમાજ નક્કી કરે પાંચ આગેવાનો નક્કી કરે કેમ કે ઈ તમે ના કહી શકો ને ના કહી શકે

એને એમ જ કીધું કે તમે નથી જોતી ને તો એને પૈસા દઈ દયો હા કેમ કે નથી જોતી એટલે જો કે જો કે મારી સાંભળો એ અંધશ્રદ્ધા વેમ વળગ્યો છે ને વળગ્યો છે મેં તો મારી ભાષામાં કીધું છે કે ભાઈ એવું કઈ હોય નહીં તો મારી જિંદગી નું શું મારી તો જિંદગી બગાડી ને હવે એમાં તમે અઢાર દી કેટલા દી રોકાણા છો અઢાર દી રોકાણા ને હા હા પણ ઈ તો એ અંધશ્રદ્ધા હિસાબે બનાવ બન્યો છે એમાં કઈ કોઈની ની કીધે નથી થયું એટલે ઈ તો એને વેમ વળગ્યો ગયો કે મારી વાત સાંભળો ગાડી મીલાડી ઉતરે હા અને એમાંથી એના મન નો સંશય કરે તો એની દવા હું હા હા એટલે એને સંશય કરી ગયો છે એની દવા નો મળે એટલે મારા સાસુ હારે વાત કરી હા તમાર સાસુ હારે તમાર ઘરવાળા નંબર નથી લાગતો ઈ ક્યાંક વિદેશમાં છે હા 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 તો ઈ દુબઈ ગયા છે કાઈ વાંધો નઈ હાલો હવે ઈ છે ને એની હારે વાત નથી થઈ ઘરે બેઠી કરે ભાગ્યની ગણતરી કોણ શુભ કોણ અશુભ એ જ એની વિધિરી કોઈની આવન જાવનમાં શોધે અપશકનનો દોષ પણ પોતાના મનના અંધકારને નહીં કરે ખોસ દીકરી જેવી વહુને પણ તોડે શંકા ન ત્રાજવામાં એની સ્મિતમાં પણ દેખાય દુઃખના ભાતકમાં શુભ અશુભના નામે એને કરે પરાઈ પણ સત્ય તો એ છે અંધશ્રદ્ધા જ છે ખરાઈ એને લાગે પગલાં ભારે એણે પાપ કરાવ્યું પણ સત્ય તો એણે જ પોતાના ઘરનું સુખ હરાવ્યું દોષ વહુનો ક્યાં હતો દોષ તો એ વિચારોનો જે હથથી વધી ગયા અંધકારના દ્વારોનો જ્યાં સાસુ સમજશે કે મનનું કલુષ જ અશુભ છે ત્યાં જ ઘરનું સુખ શાંતિનું દીવડું શુભ હશે